માતાજી, હમણાં જ એક વીડિયો વાયરલ થયો છે પીટી મામા સાહેબનો. તેમાં એ કહી રહ્યા છે કે પદ્મિનીબાએ મને રિક્વેસ્ટ કરી છે કે સંકલન સમિતિ સાથે મને જોડો. તો સોરી મામા સાહેબ, મેં રિક્વેસ્ટ નથી કરી. મેં આપને એવું કહ્યું હતું કે લડત આખો સમાજ આપી રહ્યો છે, પણ શરૂઆત અમે પ્રજ્ઞાબા, ગીતાબા, વંદનાબા, કૃપાલીબા, અમે જે 10 લેડીસો, જાગૃતિબા છે, બીજા અન્યના હું નામ, સોરી, 10 લેડીસો છે, અમે કરી છે. અને તો અમારી ઉપસ્થિતિ જે પણ ખાનગી મિટિંગો આપ ગમે ત્યારે સંકલન સમિતિ ગોઠવી નાખે છે, એમાં અમારી ઉપસ્થિતિ હવેથી હોવી જોઈએ. જો સંકલન સમિતિ એમ કહેતી હોય કે આખા સમાજના અહીંયા આમાં સદસ્યો છે, 92 સંસ્થા છે, તો એ અમારે પણ જાણ થવી જોઈએ અમને પણ કે શું છે શું નહીં. એટલે અમને મેં એવું કીધું હતું કે હવેની જે મિટિંગ કરો ને એમાં અમને પહેલાં બોલાવજો. શું કામ કે અમે પણ આમાં હકદાર છીએ કે લડત અમે પણ આપી રહ્યા છીએ અને સૌથી પહેલી લડત અમારી હતી. જય માતાજી.